વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્રારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 14 મોબાઈલ ફોન તેમના માલિકોને પરત કરવામાં આવ્યા. વિરમગામ શહેરના કેસર હાઈવે હોટલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રશંસનીય કામગીરી અંજામ આપવામાં આવી. શહેર અને જિલ્લાના ગુમ થયેલા તેમજ ચોરી થયેલા કુલ 14 મોબાઈલ ફોન, કુલ કિંમત રૂપિયા 2,85,000, તેમના હકદાર માલિકોને સન્માનપૂર્વક પરત આપવામાં આવ્યા. આ મોબાઈલ ફોન શહેર તથા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી ગુમ થયેલા અથવા ચોરી થયેલા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર કે.એસ. દવેના માર્ગદર્શન હેઠળ વિરમગામ ટાઉન પોલીસ સ્ટાફે અરજદારો દ્વારા આપવામાં આવેલી માહિતીના આધારે મોબાઈલના આઈએમઈઆઈ નંબરો સીઈઆઈઆર પોર્ટલ પર સર્ચ કરી આ પ્રક્રિયામાં 14 મોબાઈલ ફોન શોધી કબજે કરવામાં આવ્યા. કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અરજદારોને તેમના મોબાઈલ પરત કરવામાં આવ્યા. આ પગલાંથી ફરિયાદીઓને રાહત મળવાની સાથે પોલીસ અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
એ મોબાઈલમાં સિમ કાર્ડ નાખશે એટલે ઓન the spot અમને એની માહિતી મળશે અને અમે વ્યક્તિને પકડી એની પાસેથી મોબાઈલ લઈ અને તમને પાછો આપીશું.
હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ ગંગા, વિંધ્ય હિમાચલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે તવ જય ગાથા, જન ગણ મંગલદાયક જય હે.